ગઈકાલે સાંજના પાંચ વાગ્યાની આજુબાજુ ઝાંઝરડા રોડ ઉપર આ ઈજા પામનાર રક્ષિત હરેશભાઈ ઢોલરિયા, કે જેને અગાઉ આરોપી મિલન ગોપાલભાઈ ટીલાળા સાથે બોલાચાલી થયેલી, જે બાબતે પરિવારના સભ્યો સાથે મળીને સમાધાન કરેલું, તેની અદાવત રાખી અને ગઈકાલના રોજ તેમને જાનથી મારી નાખવાના ઈરાદે તેમના પેટના ભાગે ચપ્પુ વડે હુમલો કરી જીવલેણ ઈજા પહોંચાડેલી. ત્યારબાદ આ ફરિયાદી ભાગવા જતાં તેમને ફરી આજે તને જીવતો નથી મૂકવો તેવું કહી અને તેના હાથના ભાગે છે એ ચપ્પુ વડે ઈજા પહોંચાડેલી. આરોપી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એક તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ આગળની તપાસ શરૂ છે.
સાહેબ, આ બનાવનું આખું વિગત કઈ રીતે અને એના અગાઉની એમઓ છે આરોપીની કે કેમ?
આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો નથી, પરંતુ અગાઉ પારિવારિક જે ઝઘડો થયેલો તેની અદાવત રાખીને આ પ્રકારનું કૃત્ય કરેલાનું હાલ જણાઈ આવેલ છે.
હાલમાં સાહેબ, એની માટે કોઈ કાર્યવાહી કઈ કઈ કરવામાં આવી છે?
હાલ તેમના પોલીસ દ્વારા તેમના પંચનામા અને અન્ય છે એ તપાસ હાથ ધરવામાં આવેલી છે. એમના વિરુદ્ધ છે સમય મર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે.
એ વિપુલ, વિપુલને બોલો.
તો હું નમસ્તે.